કે ગુણ ગુથું હું ગાંગલિયાની, મહેર કરી દે મામળિયાની, હિરણ તટે વ્યાસ તિહારો, ધરો ગરજે એક જ ધારો, હાથ પાડુતા નજરે ભરતી, દોડી આવે ભેડિયાવાળી અને વિપત પડે તા ડગલા ભરતી. આવી જગદંબા, આવી માં ખોડિયાર અને એનો ભુવો નથુ અલગોતરની સાહેબ મહારાજ વાત કરવી. સાહેબ, વાંકાનેર પરગણાનું પંખીના માળા જેવું નાની એવડું ગામ કાશિયાગાળા, અને આ કાશિયાગાળામાં અલગોતર પરિવાર વસે. અલગોતર પરિવારના મઢે સાહેબ મઢ કાચી માટી જે સાહેબ હોય ને, કાચી માટી એની ગારથી લીપીને એક મઢ બનાવેલો. ના મઢમાં જગદંબામાં ખોડિયારના હાજરા હાજર બેસના સાહેબ. અને એ અલગોતરના મઢે જગદંબામાં ખોડિયાર વસે અને માં ખોડિયારનો ભુવો નથુ અલગોતર સાહેબ, એ ભરવાડનો દીકરો, એ ભરવાડનો જુવાન માં જગદંબામાં ખોડિયારની સવાર સાંજ ધૂપ દીપ કરે, એની સેવા કરે. જગદંબામાં ખોડિયાર નથુ અલગોતરના સાહેબ પડદે વાતું કરે હો સાહેબ. એ વાંકાનેર પરંગણાની અંદર બન્યું એવું સાહેબ, એક વરા નહીં, બે વરા નહીં, ત્રણ વરા નહીં, પણ સાહેબ હાથ હાથ વર્ષ સુધી સાહેબ વરસાદ ન પડ્યો. સાહેબ, જેઠ કોરો જાય ને તો અમને પંજમાં ખટકો નહીં, પણ આહાડનો એક એક દાડો અમને વહમો લાગે ભલા માણસ. સાહેબ, એ માલધારીના માલઢોર હતા ને સાહેબ, ધીમે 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 મરવા લાગ્યા હો. સાહેબ, માલધારી વાંકાનેર છોડીને જવા લાગ્યા. ત્યારે વાંકાનેર સ્ટેટનો જે રાજા હતો ને, વાંકાનેર જે સ્ટેટ હતો, એને નક્કી કર્યું કે આપણી પાસે જે કાંઈ ધન દોલત છે એ બધું વેચીને જે આપણા વાંકાનેરના જે માલધારી છે ને સાહેબ, એના માલઢોર માટે આપણે ઘાસચારો, એની પાણીની આપણે વ્યવસ્થા કરીએ. બધાએ માલધારીને વાંકાનેર સ્ટેટનું ફરમાન છૂટ્યું, બાપ, આ તારીખે અને આ દિવસે વાંકાનેર સ્ટેટમાં તમે બધા હાજર થાઓ. બધા માલધારી વાંકાનેર સ્ટેટમાં એના દરબારમાં હાજર થયા. આ બાજુ આપણો ભુવો નથુ અલગોતર માં ખોડિયારની ધાબળી ખંભે નાખી અને વાંકાનેર સ્ટેટમાં આજ ઊભો રહી ગયો બાપ. એટલામાં વાંકાનેર સ્ટેટની નજર ગઈ, એના દીવાનને પૂછ્યું કે આ જુવાન કોણ છે અને ધાબળી કેમ ખભે નાખી છે? તારે દીવાને કીધું કે મહારાજા સાહેબ, આપણા વાંકાનેર પંથકમાં જેના માથે ધાબળી ખંભે હોય ને ધાબળી, સાહેબ, એ માતાજીનો ભૂવો હોય. તો કે એવું? રાજા વાંકાનેર સ્ટેટને એમ થયું કે લાય આજ આની માની આજ આપણે પરીક્ષા કરવી, આજે આની માની કસોટી કરવી. સાહેબ, એ નથુ ભુવાને સાહેબ પાસે નથુ ભુવાને બોલાયો. શું નામ જુવાન તારું? સાહેબ, નથુ, નથુ અલગોતર. કયું ગામ? સાહેબ, કાશિયા ગાળા મહારાજ.
કયા માતાજીનો ભૂવો છું? સાહેબ, ખોડિયાર માનો છું. જગદંબામાં ભેળિયાવાળી ખોડિયારનો હું ભૂવો છું. એવું તારી માતા કામ કરે? હા હા મહારાજા, કામ તો કરે જ ને, તારાજીના ખંભે આ માની ધાબળી મેં ધારણ કરી છે. તો તારી ખોડિયારને કેને જરાક થોડોક વરસાદ વરસાવે. આવું બોલો ને આ તો ભૂવાના હૃદયમાં ફાળ પડીને ભૂવો બોલી ગયો કે મહારાજા, કાલનો દી ઉગે અને કાલનો દી હાથમે, તા સુધીમાં જો વાંકાનેરના બજારમાં વહાડાવા પાણી ન ભળાવું તો માનજો નથું અલગોતર ખોટું બોલીને ગયો. એમ કરી નથું અલગોતર પોતાના કાશિયા ગાળા ગામે આવી માતાના થડા હામું એમ લાકડી પડે એમ પડી ગયો કે હે માં, હે માં જગદંબા, માં લાજ રાખજે માળી, તારા ભુવાના બોલને માં જાળવી રાખજે. જો માળી મારા બોલ ખોટા પડ્યા તો જગતમાં મારી નહીં, મારી તારી વાતું થાય છે કે નથું ભુવાની ખોડિયાર તો ખોટી નીકળી. એટલે કીધું છે ને માં, એટલે જગતમાં એટલે કીધું છે કે ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં. એ ભૂવો ગળગળ થઈને મળ્યો રોવા. પણ બાપ, બીજા દિવસનો હવાર પડ્યો. નાની અમથી એક વાદળી હતી, ધીમે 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 મોટું સ્વરૂપ કર્યું અને એ વાંકાનેરની બજારમાં હાંભેલાધાર વરસાદ પડ્યો. અને કોઈકે નક્કી થાય ને ચાર પાંચ જણા વાતો કરવા માંડે, બાપ આ વરસાદ નથી, આ તો નથું અલગોતરની ખોડિયાર વરસે છે બાપ. એવો વરસાદ પડ્યો કે વાંકાનેરની બજારોમાં આમ વહાડા ઉપરથી પાણી જાય અને સ્ટેટને નક્કી થઈ ગયું કે નક્કી આ જગદંબામાં ખોડિયારનો પ્રકાર સીધો યાર વાંકાનેર સ્ટેટમાંથી એ કાશિયાગાળા આવે અને નથુ અલગોતરના પગમાં પડી જાય કે હે ભુવા, મને માફ કરી દે બાપ, તારી ખોડિયારને હું ઓળખી ન શક્યો, તારી જગદંબા. એ જગદંબાના પગમાં પડી ગયો. અને સ્ટેટે કીધું હતું કે આજથી જ્યાં સુધી દુનિયા છે ને ત્યાં સુધી તમારા મઢે અમારા રાજવી પરિવારથી તમારા દીવાનું તેલ આવશે. અને સાહેબ, આજ પણ એ કાશિયાગાળા ગામમાં એ અલગોતરના મઢે વાંકાનેર સ્ટેટનું તેલ આવે છે ને ત્યારે દીવો થાય છે. સાહેબ, આ જગદંબામાં ખોડિયાર, જય માં ખોડિયાર.